ભાવનગરમાં અસામાજિક તત્વોની લુખ્ખાગીરીની પરાકાષ્ઠા અને સેશન્સ કોર્ટમાં જજની ચેમ્બર પાસે નશેડીએ ધમાલ મચાવી. આરોપીએ નશો કરીને જજના દરવાજે લાતો મારી. મુદત આપવાને લઈને શખ્સે પોલીસની હાજરીમાં જ હંગામો કર્યો. યોગ્ય કાર્યવાહી નહીં થાય તો વકીલોની આંદોલને ચીમકી ઉચ્ચારી છે.
આજ રોજ સવારના સાડા દસ કલાકે એક તોમતદાર ભાવનગરના એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ રાઠોડ સાહેબની કોર્ટ પાસે આવી અને કેફી પદાર્થનું સેવન કર્યું અને કોર્ટ, નામદાર કોર્ટ હજી ડાયસ ઉપર આવી નહોતી અને કોર્ટના ચેમ્બરના બારણે પાટા મારીને એમ કહે છે કે મુદત આપ, મુદત આપ. ત્યાર પછી પીધેલી હાલતમાં કોર્ટ રૂમમાં જાય છે અને કોર્ટના કર્મચારીઓ સાથે પણ માથાકૂટ કરી. એના અમારા જાણવા પ્રમાણે એના બે કેસો આજે કોર્ટમાં, અદાલતમાં હતા. ત્યાર પછી એ પીધેલી હાલતમાં બહાર નીકળ્યો અને બેફામ શબ્દોમાં ગાળો બોલતો હતો, એટલે વકીલોએ એને ટપાર્યો. અહીંયા જે કોર્ટ ઓડલી હતો એણે એને અટકાવવાની કે એને કવર કરવાની કોશિશ કરી નહીં, પણ વકીલોએ બીજા પોલીસને બોલાવી અને એને જેલ હવાલે અને એને પોલીસ સ્ટેશનમાં લઈ ગયા છે.